પેલા એક દોઢ મહિનાથી તમે જુઓ તો વડોદરાની અંદર બનેલા બે બનાવ તેમાં એક પેલા ગણપતિ પ્રિંડા અને બીજા નંબરમાં ગરબી પર ત્યાં પણ ગરબી મંડપ ની અને ગરબા મંડપ ની ઉપર પથ્થર મારો થયો આજે કેટલાક અસામાજિક તત્વો પર્ટીક્યુલર લઘુમતી કોમ આવે છે અને તે તત્વો નું ઇન્ટેન્સ એક જ છે કે જાગૃત થવું પડે હું તો લઘુમતી કોમના પરધર્મીઓ મારા મિત્રોને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે બહાર કાઢો હું કાયમ એક શબ્દ વાપરું છું કે ધર્મ કરતા રાષ્ટ્ર મહાન છે રાષ્ટ્ર મહાન છે ની ભાવનામાં ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા ઉભા કરવા એ ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે તહેવારો છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાકરી ચારો ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય આ ક્યાંય ચલાવી લેવા જેવું નથી ફરી કહું કે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે ઘણી વખત મને હસવું આવતું હોય કે અશાંત ધારાની માંગણી કરતા હોય છે બહુલક પ્રજા આપણે છે બહુલક પ્રજા સનાતની હશે તો અશાંત એમણે માગવો જોઈએ એવું જીવન જીવવાનું ચાલુ કરવું પડશે ઘણી જગ્યાએ કડકાઈથી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ જયારે તહેવાર આવે ત્યારે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રી ચારો થયો હતો આ વખતે જે ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિનો કાંકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દહેગામ નો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગર થી આ થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે ઘણી વખત પોલીસ સમાધાનકારી પ્રવૃત્તિ અપનાવે સત્યાવીસ પકડી લે સત્તાવીસ પણ હુમલો કરનાર જે છે તે કોશિશ નથી કરતા તેની પાછળના તત્વો પડશે નહીં તો આવું બનતું જ રહેશે એટલે હું કહું કે કડા ખાતે કાર્યવાહી લેવી જ પડશે ભાવના તો ગમે ત્યાંથી શોધવા પડશે તમે તો સર કલા જુદાની વાતો કરતા હોય અમે લોકો તો કોઈ દિવસ કરતા નથી ને જય મહાદેવ અમારે તો કાયમ માટે ચાલતી પ્રક્રિયા છે જય મહાદેવ વાત સનાતન ની પ્રવૃત્તિ છે દેવાદિદેવ શિવનું નામ છે વારંવાર લેવાતું હોય છે એ બાબતમાં વાંધો કરો તમે યા હુસેન કરીને હુમલા કરો છો અમે તો જય મહાદેવ કરીને હુમલા નથી કરવા પડતા પણ એ કરવાનો વખત આવશે ને ત્યારે બહુ તકલીફો ભેજ